નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, Gyan Vidhyapeethમાં તમારું હાર્દિક સ્વાગત છે. હું છું તમારા ગણિત વિષયનો શિક્ષક મયુર સર. આપણે જોઈ રહ્યા છીએ ધોરણ 9ની અંદર સંખ્યા પદ્ધતિ અને આજનો આપણો લેક્ચર નંબર 11 છે. યસ, આપણે અહીંયા સુધી પહોંચી ગયા છીએ. આગળના વીડિયો નથી જોયા તો અહીંયા આઈ બટનમાં અને આ વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં લિંકો આપેલી છે, જોઈ લેજો. જ્યાં પણ અટવાઓ એમાં હેડિંગમાં લખેલું જ હશે કે આજે શું ભણવાનું છે, થંબનેલમાં પણ હશે, એટલે જે પણ તમારે દાખલો જોતો હોય તમે થંબનેલ જોઈને ડાયરેક્ટ જોઈ શકો. ઓકે, તો આજે આપણે શું જોવાનું? તો કે સ્વાધ્યાય 1.3માં 7, 8 અને 9, એટલે આપણું આજનું સ્વાધ્યાય 1.3 આજે અહીંયા પૂરું થઈ જશે. નેક્સ્ટ લેક્ચરની અંદર આપણે નવા દાખલાઓ જોશું અને સ્વાધ્યાય 1.3 અહીંયા આજે પૂરું કરવાનું છે. આજનો વીડિયો શરૂ કરતા પહેલા એક નાની એવી ટકોર છે કે હજી સુધી જો તમે અમારી ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી તો સબસ્ક્રાઇબનું બટન દબાઈ જવું જોઈએ અને વીડિયો લાઇક થઈ જવો જોઈએ, તમારા મિત્રો સાથે શેર થઈ જવો જોઈએ. જે બાળ મિત્રોએ સબસ્ક્રાઇબ કરી છે એના માટે આ છે નહીં, જેણે સબસ્ક્રાઇબ કર્યું છે બીજી વાર ન દબાવતો, નકર પાછું અનસબસ્ક્રાઇબ થઈ જાય. એટલા માટે જેણે કરેલું છે એમના માટે નથી, જે નવા જોડાય છે, આ વીડિયો પહેલી વાર જોઈ રહ્યા હોય એ મિત્રો માટે ખાસ આ છે. અને તમારા મિત્રો સાથે શેર કરવાનું ભૂલતા નહીં. વધારે વાત ન કરતા ચાલો શરૂ કરીએ. ઓકે, પ્રશ્ન નંબર 7, સ્વાધ્યાય 1.3. અને શું કીધું છે આપણને? તો કે દશાંશ અભિવ્યક્તિ અનંત અનાવૃત હોય તેવી ત્રણ સંખ્યાઓ લખો. જો દશાંશની ત્રણ અભિવ્યક્તિઓ છે, એક છે શાંત, એક છે અનંત પણ આવૃત, આવૃત એટલે કે પુનરાવર્તિત થતી હોય, અને ત્રીજી છે અનંત છે પણ પુનરાવર્તિત નથી થતી એટલે અનાવૃત. આપણે શું કીધું હતું કે અહીંયા છે ને પેલી બે સંખ્યાઓ આપણને જ્યારે મળશે ને ત્યારે આપણે એ સંખ્યાઓને સમય સંખ્યા કહેશું, અને અનાવૃત હશે ને હંમેશા કેવી સંખ્યા હશે? તો કે અસમય સંખ્યા. એનો મતલબ આપણને ત્રણ સંખ્યાઓ લખવાની કીધી, ત્રણેય કેવી છે? અસમય. હવે મેં તમને શીખવાડ્યું હતું કે અસમય સંખ્યા કેવી રીતે લખાય, કેવી રીતે ત્રણ લખવી છે ને, જો એકદમ ઈઝી છે. ઓકે, શું કરવાનું? તો કે અહીંયા લખી નાખવાનું પેલા 0 પોઈન્ટ, કોઈ પણ સંખ્યા લખો, કોઈ પણ 18 લખી ચાલો મેં, પછી એક 0 મૂકો, પછી પાછા 18 લખો, બે 0 મૂકો, પાછા 18 લખો, ત્રણ 0 મૂકો, અનંત સુધી દર્શાવી દો.
લખી શકો કે ન લખી શકો? આવી બીજી કઈ લખી? 1 પોઈન્ટ, ચાલો 1 પોઈન્ટ સમથિંગ કરીએ. અહીંયા 25 લખો, 0 મૂકો, 25 લખીને 2 0 મૂકો, 25 લખીને 3 0 મૂકો. લ્યો, આ થઈ ગયું. અનંત સુધી દર્શાવી દો એટલે અનંત અનાવૃત છે. અને એક પણ જો રિપીટ નથી થતી. 250, 2500, 25,000 રિપીટ થાય છે નહીં, તો એનો મતલબ કે અનાવૃત છે. અહીંયા પણ જો રિપીટ થાય છે નહીં, નથી થતી. ચાલો ત્રીજી લખવાની કીધી, ત્રીજી કેવી લખવી છે? તો કે આપણે કે 0.47 લખો, 0 મૂકો, 47 લખો, 2 0 મૂકો, 47 લખો, 3 0 મૂકો, અનંત સુધી. આવી રીતે તમે પણ કોઈ પણ કોમેન્ટ કરો. ચાલો અત્યારે જ કોમેન્ટ કરીને આવી મને આની સિવાયની કોઈ પણ એક અસમય સંખ્યા લખીને બતાવો અનંત અનાવૃત વાળી. ઓકે, જોઈએ છીએ કેટલા લોકો કોમેન્ટ કરે છે અને કેટલાને આવડે છે. તમારા કોમેન્ટનો રિપ્લાય હું આપીશ કે સાચું છે કે નહીં, એટલે જરૂરથી કોમેન્ટ કરજો અહીંયા. ચાલો કોમેન્ટમાં બધાએ જેટલા લોકો વિડીયો જોઈ રહ્યા છે એ બધાએ કોમેન્ટ કરવાની છે. એક એક સંખ્યા મને કયો. ઓકે, ચાલો નેક્સ્ટ. ઓકે, તો આપણને શું કીધું છે? 5ના છેદમાં 7 અને 9ના છેદમાં 11ની વચ્ચે 3 અસમય સંખ્યાઓ ગોતો. આપણે એકવાર એક ગોતી હતી, ખબર છે? 1ના છેદમાં 7 અને 2ના છેદમાં 7ની વચ્ચે. ન જોયો હોય તો વિડીયો જોઈ લેજો. એની વચ્ચે આપણે એક અસમય સંખ્યા ગોતી હતી. અહીંયા 3 ગોતવાની છે. અસમય સંખ્યા માટે મેં પહેલા પણ જણાવ્યું છે કે સૌથી પહેલા આપણું કામ શું? દશાંશમાં ફેરવવાનું. શું કરવાનું? દશાંશમાં. ચાલો આને દશાંશમાં ફેરવી નાખીએ. પહેલું જ કામ આપણે દશાંશ વાળું કરીએ. તો 5ના છેદમાં 7 આપ્યું છે અને દશાંશમાં ફેરવવું હોય તો ભાગાકાર કરવો પડે. તો અહીંયા મેં ભાગાકાર કર્યો, શું થયું ખબર? હવે અહીંયા જગ્યા થોડી ઘટે એવું લાગ્યું એટલે મેં કીધું આને ઇરેઝ કરી નાખીએ. રકમ નથી લખતા આપણે, ડાયરેક્ટ ભાગાકારના સ્વરૂપમાં લખીએ કે 7 ભાગ્યા 5. કોઈને વાંધો નથી ને? કોમેન્ટ કરી દેજો કોઈને વાંધો હોય તો. ચાલો કલર બદલાઈ લો. ઓકે, પેલા પોઈન્ટ મૂકવો પડશે કારણ કે 7ના ઘડિયામાં 5 નો આવે. 50 આવે તો કે હા, સત્યુ સત્યુ 49. ઓકે, શું વધ્યું? 1, 0 મૂકો, 7 એકા 7, કેટલા વધ્યા? 3, 0 મૂકો, 7 ચોક 28, કેટલા વધ્યા? 2, 0 મૂકો, 7 દુ 14, કેટલા વધ્યા? કેટલા વધ્યા? કેટલા વધ્યા? ઓકે, અહીંયા મારે 0 થઈ ગયો. ચાલો કેટલા વધ્યા? 6, 0 મૂકો, 7 અઠ્ઠા 56, 4, 0 મૂકો, 7 પંચા 35, 5 વધ્યા. હવે નહીં કરવાનું, કેમ? 5 આવી ગયા. હવે પાછું આજ રિપીટ થશે. જો 5થી શરૂ કર્યું હતું, 5 આવી ગયા, અનંત થઈ જશે. ચાલો આનું થઈ ગયું. આને દશાંશમાં ફેરવીએ. શું છે? તો કે ઉભા રહ્યો, ઉભા રહ્યો, થોડું કરી નાખ. 11 ભાગ્યા 9.
ચાલો, 11ના ઘડિયામાં 9 તો આવશે નહીં. હવે 11ના ઘડિયામાં 9 ન આવે તો આપણે પહેલા પોઈન્ટ મૂકવો પડે. અહીંયા 0 થયું. 11 અઠા 88, 2 વૈધા 0, 11 એકા 11, વૈધા 9. ચાલો, આ તો પાછું આવી ગયું. હવે કરો જો, 11 0 મૂકો, 11 અઠા 88, 2 વૈધા. આ થોડું પૂરું થાય ભાઈ, થાય કોઈ દી અનંત સુધી. એનો મતલબ આપણી પાસે દશાંશમાં આવી ગયું કે 5ના છેદમાં 7નું દશાંશ છે 0.71 42 અને 85, અનંત સુધી છે એટલે 12. એવી રીતે આપણી પાસે 9ના છેદમાં 11નું છે 0.81. હવે આની વચ્ચે આપણે અહીંયા લખી નાખો 5ના છેદમાં 3, સોરી 5ના છેદમાં 7 અને 9ના છેદમાં 11 ની વચ્ચે કેટલી કહેવાની છે? 3 અસમય સંખ્યા. આપણે હમણાં જ લખી લાસ્ટ લેક્ચરમાં અસમય સંખ્યાઓ. ઓકે, જોઈએ 3 ગોતવી છે ને. પેલા બે અંક જોવાના. કેટલા અંક જોવાના? પેલા બે, 71 થી લઈને 81, એટલે એની વચ્ચે કોઈ પણ લઈ શકો. 72, 73, 74, 75, 76, 77, 78, 79, 80. 71 થી લઈને 81 ની વચ્ચે 72, 73, 74, 75 ક્યાં સુધી? 80 સુધી કોઈ પણ લઈ શકાય. ક્યાંથી ક્યાં સુધી? તો કે 72, 73, 74, 75, 76, 77, 78, 79, 80. આમાંથી કોઈ પણ લઈ શકો. 3 લેવાની છે, પેલા 72 થી શરૂ કરીએ. આગળ 0 છે તો 0 જ રાખવાનું. 0.72, 1 0 મૂકો 72, 2 0 મૂકો 72, 3 0 મૂકો અનંત સુધી. ચાલો, બીજી કઈ સંખ્યા જોઈએ છે? કોઈ પણ લઈ લ્યો આમાંથી. ચાલો હું 76 લઉં છું. 0 76 મૂકો, 00 76 મૂકો, 000 અનંત સુધી. ચાલો હજી એક જોઈએ છે ત્રીજી આની વચ્ચે, તો કઈ? હાલો 79 લઈ લઈએ, 0 પાછું 79, 2 0 પાછું 3 0 અનંત સુધી. આવી તમે કોઈ પણ બનાવી શકો. 72 લઈ શકો, 73 લઈ શકો, 74, 75, 76, 77, 78, 79, 80. આવી કોઈ પણ સંખ્યા તમે આની વચ્ચે લઈ શકો. ખાલી લખવાની કેવી રીતે? 0 વધારતા જવાના. આ થઈ ગઈ અસમય સંખ્યાઓ આની વચ્ચેની. કેટલું ઈઝી છે. ખાલી એને દશાંશમાં આપણે ફેરવતા આવડવું જોઈએ. જો આવડી જાય તો આમાં કઈ અઘરું છે નહીં. ચાલો નેક્સ્ટ. ઓકે, નીચે આપેલી સંખ્યાઓનું સમય સંખ્યા અને અસમય સંખ્યાઓમાં વર્ગીકરણ કરો. સમય સંખ્યા અને અસમય સંખ્યાઓમાં વર્ગીકરણ કરવાનું છે. ચાલો જોઈએ.
સૌથી પહેલું આપ્યું છે આપણને 23. 23 કોઈનું વર્ગમૂળ નીકળે? 23 કોઈનો વર્ગ છે? 23 કોઈનો વર્ગ છે? ના ના ભાઈ, 23 તો કોઈનો વર્ગ નથી. તો આનું વર્ગમૂળ નો નીકળે. તો જેનું વર્ગમૂળ નો નીકળે એટલે કહી દેવાનું કે ભાઈ આ તો અસમય સંખ્યા છે, કારણ કે આનું વર્ગમૂળ નીકળતું નથી. ચાલો પછી શું આપ્યું? તો કે આ 225. 225 કોનો વર્ગ છે? મારા ખ્યાલ મુજબ મને એવું લાગે છે કે 15 નો વર્ગ હોવો જોઈએ 225. હા, તો 15 નો વર્ગ છે. વર્ગ અને વર્ગમૂળ કેન્સલ, તો જવાબ આવ્યો 15. અને મને નથી લાગતું કે 15 અસમય સંખ્યા હોય. કેવી સંખ્યા છે? સમય સંખ્યા છે. આ તો કેવી સંખ્યા છે? સમય સંખ્યા છે. ચાલો એના પછી આ કેવી સંખ્યા છે? તો આને આપણે જો દશાંશ વાળી છે. આ દશાંશની કઈ અભિવ્યક્તિ છે? તો કે આ દશાંશની તો શાંત દશાંશ અભિવ્યક્તિ છે. અને શાંતમાં મેં તમને હજાર વાર કીધું કે કેવી સંખ્યા હોય? તો કે સમય સંખ્યા હોય. હોય કે નહીં સર? આ સમય સંખ્યા હોય તો પી ના છેદમાં ક્યુ સ્વરૂપે દર્શાવો ને. ચાલો પોઈન્ટ કાઢી નાખો. પોઈન્ટ પછી કેટલા અંક છે? દર્શાવી દીધી પી ના છેદમાં ક્યુ સ્વરૂપે. અને જે સંખ્યાને પી ના છેદમાં ક્યુ સ્વરૂપે દર્શાવી શકાય એ દરેક સંખ્યા સમય સંખ્યા હોય. જો આને પી ના છેદમાં ક્યુ સ્વરૂપે દર્શાવી શકાય, દર્શાવી શકાય કે ન દર્શાવી શકાય? આ લખ્યું એક, આ પી ના છેદમાં ક્યુ સ્વરૂપ. અને જે સંખ્યાને પી ના છેદમાં ક્યુ સ્વરૂપે દર્શાવી શકાય દરેક સંખ્યા કેવી હોય? સમય સંખ્યા. જેને ન દર્શાવી શકાય એ કેવી હોય? અસમય સંખ્યા. ચાલો નેક્સ્ટ. ઓકે, જો અહીંયા શું કર્યું છે? તો કે અહીંયા આપણને અનંત સુધી આપેલું છે. હવે અનંતમાં બે આવે. શું આવે? તો કે અનંતમાં એક આવે અનંત આવૃત અને એક આવે અનંત અનાવૃત. આવૃત એટલે શું? તો કે રિપીટ થતું હોય, પુનરાવર્તિત, તો એ કેવી સંખ્યા હોય? સમય. જેમાં પુનરાવર્તિત થાય એ સમય, જેમાં પુનરાવર્તિત ન થાય એ કેવી? તો કે એ અસમય. ચાલો આપણે અહીંયા જોઈએ શું આપ્યું છે. તો કે આપણને આપ્યું 7.478 478. લે આમાં તો બે વાર છે આ 478, મતલબ કે આ રિપીટ થાય છે, પુનરાવર્તિત થાય છે. તો આ કેવું છે? તો કે આ અનંત આવૃત છે. અને જો સંખ્યા અનંત આવૃત હોય તો એ સંખ્યા કેવી સંખ્યા હોય? સમય સંખ્યા હોય. વાહ ભાઈ વાહ. ચાલો અહીંયા જોઈએ, અહીંયા શું આપ્યું છે? તો કે અહીંયા આપ્યું 1.10, પછી 100, પછી 1000, પછી 10,000. આ તો ઓલા જેવું છે. સર તમે હમણાં ન કીધું કે 1 પછી 0, 1 પછી 2 0, 1 પછી 3 0, અને આવી સંખ્યાઓ તો કેવી સંખ્યાઓ હોય? અનંત અનાવૃત છે, રિપીટ થતું નથી. અને જે અનંત અનાવૃત હોય એને આપણે કેવી સંખ્યા કહીએ? અસમય સંખ્યા કહીએ. કેવી સંખ્યા કહીએ? અસમય સંખ્યા કહીએ. આવડું વર્ગીકરણ કરતા એકદમ ઈઝી છે આ.
ચાલો નેક્સ્ટ. ઓકે, તો આજનું આપણે અહીંયા સુધી રાખ્યું છે. જતા જતા ફરીથી એકવાર ટકોર છે કે હજી સુધી જો ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી તો સબસ્ક્રાઇબનું બટન દબાઈ જવું જોઈએ. મારે બીજું કંઈ જોતું, હું સબસ્ક્રાઇબનું બટન દબાઈ જવું જોઈએ. એની બાજુમાં બેલ આઇકોન છે એ પણ દબાઈ જવું જોઈએ. લાઇકનું બટન દબાઈ જવું જોઈએ અને શેર વાળું બટન શેર કરીને વોટ્સઅપમાં તમારા મિત્રો સાથે શેર થઈ જવું જોઈએ. આજનો વીડિયો અહીંયા સુધી છે. આવતા લેક્ચરની અંદર આ સ્વાધ્યાય પૂરું થયું છે તો આગળના દાખલા જોઈશું, તો જોડાયેલા રહેજો. બેલ આઇકોન દબાવેલું હશે તો નોટિફિકેશન મળતી રહેશે. વોટ્સઅપમાં જોડાયેલા હશો તો એમાં પણ લિંક શેર કરવામાં આવશે, એટલે દરેક બાળ મિત્રોએ વોટ્સઅપમાં પણ જોડાઈ જવું. વોટ્સઅપની લિંક આ વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે. ધોરણ 10ના લાઈવ વીડિયો શરૂ થઈ ગયા છે, તો તમારી આજુબાજુવાળા મિત્રોને જોડી દેજો. દરરોજ 8થી 10, દરરોજ 8થી 10 ધોરણ 10ના લાઈવ વીડિયો આપણે અહીંયા ચાલી રહ્યા છે, ગણિત, વિજ્ઞાન, સમાજ અને ઇંગ્લિશના. તો દરેક ધોરણ 10ના વિદ્યાર્થીઓને લાભ મળે તો જરૂરથી પહોંચાડજો. એટલું આપણે પુણ્યનું કામ કરવાનું છે. એને સારા માર્ક આવશે તો તમને પણ પુણ્ય મળશે. તો આવતું બોર્ડ તમારું છે, તમને પણ સારા માર્ક મળશે. આજનું અહીંયા સુધી. Thank you for watching. આભાર.